જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. આપ સૌનું દ્વારકેશ જ્યોતિષના આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે પ્રયાગરાજ વિશેની માહિતી મેળવવાની છે. પ્રયાગરાજ વિશે એનું મહાત્મ્ય શું છે, પ્રયાગરાજ શું છે, અથવા આ કુંભની ક્યારથી સ્થાપનાઓ થઈ છે, ક્યારથી આ કુંભને ઉજવવામાં આવે છે, આ બધા વિશે આપણે જ્ઞાન મેળવશું. ઇતિહાસના પુસ્તકોમાંથી, અલગ અલગ ગ્રંથોમાંથી મેળવેલી માહિતીઓ, એના મુજબ આપણે આ બધું જ્ઞાન મેળવશું. ભૂલચૂક ક્ષમા કરજો, પણ જેટલું મને મળ્યું છે એટલું હું તમારા માટે વિસ્તૃત વર્ણન કરવા માટેનો પ્રયત્ન કરું છું. કેવલ આ મહાત્મ્ય સાંભળવાથી પણ આપણે પ્રયાગમાં કદાચ તમે કુંભમાં સ્નાન કરવા ન જઈ શક્યા હોય તો પણ આ કુંભના સ્નાનનું મહત્ત્વ, કુંભના સ્નાનનું પુણ્ય આપણે ભગવાન પ્રાપ્ત કરાવે. ઇતિહાસના પુસ્તકોમાંથી મળતી માહિતી મુજબ ચારેય તીર્થ સ્થળો પર આદ્યગુરુ શંકરાચાર્યજી દ્વારા શરૂ કરાયેલ કુંભ પરંપરા સતત હજી પણ ચાલુ છે. ઇતિહાસકારો અને અન્ય લેખકોએ તેમના પુસ્તકોમાં વિવિધ કુંભોમાં થતી વિશેષ ઘટનાઓનો પણ ઉલ્લેખ કર્યો છે. યદુનાથ સંસ્કારે દસનામી સંન્યાસીઓનો ઇતિહાસ નામના પુસ્તકમાં તુજક એ તૈમૂર, મલફુજાત એ તૈમૂર, જફાનામા, પારસી પુસ્તક દબિસ્તાને મહઝબ, પ્રમોદ મિશ્રા દ્વારા લખાયેલા પુસ્તક કુંભ પર્વ હરિદ્વાર આદિકાલ સે આજ તક, કેપ્ટન થોમસ હાર્ડવિક, અંગ્રેજ પ્રવાસી Felix Vincent Raper, T Besant ICS, Acharya doctor Vishnudutt Rakesh દ્વારા સંપાદિત ગૌરવગાથા કુંભનગર કી, પછી કોલકાતા ક્રિશ્ચિયન ઓબ્ઝર્વર 1840 વગેરે જેવા લેખકો અને પુસ્તકો કુંભ મેળામાં બનેલી વિશેષ ઘટનાઓનો વિગતવાર ઉલ્લેખ કરે છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુએ 1514માં પ્રયાગરાજ કુંભ ઉત્સવમાં આવ્યા હતા. 1398માં જ્યારે હરિદ્વારમાં કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું ત્યારે અમીર જફર તૈમૂર હુમલો કર્યો હતો અને તબાહી મચાવી દીધી હતી, જેમાં તૈમૂરની સેના દ્વારા હજારો ભાવિક ભક્તોની હત્યા પણ કરવામાં આવી હતી. નાસિક પંચવટી સ્થિત ખાકી અખાડામાં તામ્રપત્ર પણ ઉપલબ્ધ છે. આ તામ્રપત્રમાં કુંભના ઇતિહાસની ઘણી ઘટનાઓનું વર્ણન છે. આ સિવાય પણ ઘણા લેખકોએ કુંભ મેળાની પરંપરાનો ખાસ ઉલ્લેખ કરતા પુસ્તકો પ્રકાશિત કર્યા છે.
આ તો હતા ઇતિહાસના પન્ને. હવે સાહિત્યમાંથી થોડું મેળવીએ. સમગ્ર સાહિત્ય પ્રયાગરાજના મહાત્મ્યથી ભરેલું છે. પદ્મપુરાણ વગેરે અધ્યાય 39, મહાભારત વન પર્વ અધ્યાય 85, મત્સ્ય પુરાણ અધ્યાય 105, કુર્મ પુરાણ અધ્યાય 36, અગ્નિપુરાણ અધ્યાય 111 અને ગરુડ પુરાણ પૂર્વ ભાગમાં 65 અને પ્રયાગ મહાત્મ્ય શતાધ્યાયીમાં તીર્થરાજ પ્રયાગની વિશેષ વિગતો ઉલ્લેખિત છે. પ્રયાગરાજ સ્થિત અક્ષયવટના દર્શનનું ખૂબ મહત્વ છે, કારણ કે તે અક્ષયવટ એને આદિવટ પણ કહેવામાં આવે છે. અક્ષયવટ કલ્પના અંત સુધી રહે છે. ભગવાન વિષ્ણુ માધવ નામથી તેના પાંદડા પર સૂઈ જાય છે. પ્રયાગમાં માઘ સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તેની કોઈ કલ્પના જ નથી. પ્રયાગ તમામ તીર્થસ્થાનોનો અધિપતિ છે. કહેવાય છે 7 પુરીઓ તેમની રાણીઓ છે. સૃષ્ટિની શરૂઆતમાં અહીં ભગવાન બ્રહ્માનો યજ્ઞ કરવામાં આવ્યો હતો, તેથી તેનું નામ પ્રયાગ પડ્યું. ગંગા અને યમુનાના પ્રવાહે સમગ્ર પ્રયાગ વિસ્તારને 3 ભાગમાં વહેંચી દીધો છે. આ 3 ભાગને અગ્નિ સ્વરૂપે યજ્ઞની પદ્ધતિ માનવામાં આવે છે. આમાં ગંગા અને યમુના વચ્ચેનો ભાગ ગ્રાહપત્યાગ્નિ કહેવાય છે. ગંગાથી આગળનો ભાગ પ્રતિષ્ઠાનપુર એટલે કે ઝૂંસી અહવનીય અગ્નિ માનવામાં આવે છે અને યમુનાજીથી આગળનો ભાગ અલર્કપુર અરેલ દક્ષિણાગ્નિ ગણાય છે. આ ત્રણેય ભાગમાં એક એક રાત્રિ નિવાસ કરવાથી આ અગ્નિની પૂજાનું ફળ મળે છે. કુંભ મહાપર્વનું આયોજન દર ત્રીજા વર્ષે ભારતમાં 4 સ્થળોએ કરવામાં આવે છે: હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક. વિષ્ણુયોગ મીમાંસામાં અને યોગસાર સંહિતા અને ધર્મ સાધનામાં ચારેય સ્થાનો પર કુંભનું મહાપર્વ ઉજવવાનું વિગતવાર વર્ણન બતાવવામાં આવ્યું છે. જ્યારે સમુદ્ર મંથન દરમિયાન અમૃત નીકળ્યું ત્યારે રાક્ષસો ધન્વંતરીજીના હાથમાંથી અમૃતનો કુંભ લેવા માટે દોડી આવ્યા. ઇન્દ્રનો પુત્ર જયંત અમૃત ઘડો લઈ અને નીકળી ગયો. દાનવો અને દેવતાઓ વચ્ચે આ ઝપાઝપીમાં દિવ્ય 12 વર્ષ એટલે કે દિવ્ય 12 દિવસ વીતી ગયા. આ 12 વર્ષમાં પૃથ્વી પર એટલે 12 જગ્યાએ અમૃતના ટીપા પડ્યા, જેમાંથી 4 સ્થળો ભારતમાં છે. આ સમયગાળા દરમિયાન ગુરુએ અમૃત કુંભનું રક્ષણ કર્યું અને સૂર્યે ઘડાને ફૂટતા બચાવ્યો અને ચંદ્રે કુંભના અમૃતને પડતો બચાવ્યો. અમૃત રક્ષણ સમયે ગુરુ, ચંદ્ર અને સૂર્ય જે રાશિમાં સ્થિત હતા એ જ રાશિમાં જ્યારે આ ગ્રહો હવે જ્યારે સ્થિત થાય છે ત્યારે જ કુંભ મહાપર્વનું આયોજન કરવામાં આવે છે.
જ્યારે ગુરુ વૃષભ રાશિમાં હોય અને સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં હોય ત્યારે કુંભ મહાપર્વનું આયોજન પ્રયાગરાજમાં થાય છે. સમુદ્ર મંથન ઉપરાંત કુંભ ઉત્સવનું આયોજન થાય છે એ વિશે પણ જાણીએ. આદિ શંકરાચાર્યની વિભાવના અને દેવતાઓના સંગઠન શક્તિ વધારવાનું પણ એક કારણ છે. ભારતમાં ચાર સ્થળોએ કુંભ મહાપર્વ ઉજવવાનું બીજું પણ મહત્વનું કારણ પણ છે. આદિ શંકરાચાર્યજીએ તમામ ધર્મ વિરોધીઓને વાદ વિવાદમાં હરાવી અને ભારતનો પ્રવાસ કર્યો ત્યારે તેમના શિષ્યોની સંખ્યા લાખોમાં પહોંચી. આદિ શંકરાચાર્યજીએ તેમના શિષ્યોને દેશના ખૂણે ખૂણે પહોંચી અને ધર્મના પ્રચારનું કાર્ય પૂર્ણ કરવાનો આદેશ આપ્યો. ત્યારે કેટલાક શિષ્યો ઉદાસ થઈ ગયા અને જિજ્ઞાસા વ્યક્ત કરી કે હવે તમારા ચરણોના ભગવાન ક્યારે દર્શન થશે, કેવી રીતે થશે અને ક્યાં થશે? વળી અમે સંન્યાસી વર્ગના અમારા સાથી સાધુઓને ફરીથી કેવી રીતે મળીશું? કેટલાક શિષ્યોએ એ પણ જિજ્ઞાસા વ્યક્ત કરી કે ધર્મનો પ્રચાર કરતી વખતે ધર્મને લગતી વિસંગતતાઓને જોવા મળે તો આપણે તેનું નિરાકરણ કેવી રીતે કરીશું? આદિ શંકરાચાર્યજીએ થોડો સમય વિચારી અને જવાબ આપ્યો, દર ત્રીજા વર્ષે તમે બધા હરિદ્વાર, પ્રયાગ, ગોદાવરી અને ઉજ્જૈનના કુંભ ઉત્સવ ઉપર ભેગા થઈ શકો છો. કુંભ મહાપર્વમાં અમૃત સ્નાનની સાથે સાથે ધર્મસભાના સંગઠનમાં ધાર્મિક વિસંગતતાઓને લગતા આ પ્રશ્નો ઉઠાવો. ધર્મસભાના ચારેય પીઠના શંકરાચાર્યો તમામ સાધુઓ, સંતો અને તપસ્વીઓના પ્રશ્નો પર પરસ્પર ચર્ચા કર્યા પછી જે નિર્ણય આપે એ સર્વવ્યાપી સ્વીકારવામાં આવશે. તદ અનુસાર સંન્યાસી સમૂહ દર ત્રીજા વર્ષે આ નિયત સ્થળોએ ભેગા થવાનું શરૂ કર્યું. તેમના પ્રચાર કાર્યમાં વ્યસ્ત થઈ ગયા. કુંભ તહેવાર ઉજવવાનું ત્રીજું મહત્વનું કારણ પણ છે. ઐતિહાસિક કથાઓ માત્ર કુંભ ઉત્સવ સાથે સંકળાયેલી છે, તેના મૂળ સ્ત્રોત સાથે નહીં. તેનું મૂળ અનાદિ શાશ્વત છે. કુંભ મહાપર્વ માટે દેવાસુર સંગ્રામની કથા પણ ઐતિહાસિક, આધિદૈવિક અને આધ્યાત્મિક આ ત્રણ અર્થ છે. દેવાસુર યુદ્ધ હંમેશા થતું હતું. જ્યારે પણ દેવતાઓની સંગઠન શક્તિ નબળી પડવા લાગતી ત્યારે દેવતાઓ તેમને ફરીથી પ્રબળ કરવા માટે હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન, નાસિકમાં ભેગા થતા. ચારેય સ્થાનો પર ભગવાનને મળવા એકત્રિત થવાની તારીખ, તિથિ વર્તમાન કાળ મુજબ જ હતી. હાલમાં પણ એ જ તિથિ છે. ચાર મતલબ કે ભારતના ચાર સ્થળોએ કુંભ મહાપર્વની ઉજવણી અનાદિકાળથી મહત્વની રહી છે. અમૃત સ્નાનની સાથે સંગઠન શક્તિને મજબૂત બનાવવાનો આ મહાપર્વ વર્ષોથી ઉજવવામાં આવે છે. કુંભ ઉત્સવ અગાઉ દેવતાઓ દ્વારા ઉજવવામાં આવતો હતો, હવે ઋષિ, મુનિ, સાધુ અને સંત ઉજવે છે. કુંભ મહાપર્વ એ સંતો તેમજ હરિભક્તો માટે અમૃતમાં સ્નાન કરી ઋષિ મુનિઓના દુર્લભ દર્શન કરવાનો એક અવસર છે.
કુંભ મહાપર્વ એ અનેક ઋષિઓ, સંતો, વિદ્વાનો, કથાકારો અને પ્રવચનો અને વિવિધ પુરાણોની વાર્તાઓનું પણ આયોજન કરવામાં આવે છે, જેનો ભક્તોને પણ લાભ મળે છે. પ્રયાગરાજના મુખ્ય મંદિરો: ત્રિવેણી માધવમ સોમમ ભરદ્વાજમ ચ વાસુકીમ વંદે ક્ષયવટમ ક્ષેષમ પ્રયાગમ તીર્થનાયકમ. પ્રયાગરાજમાં જોવાલાયક હવે કેટલાક સ્થળો છે, એમના વિશે પણ થોડી માહિતી મેળવીએ. અક્ષયવટ પ્રયાગરાજમાં કિલ્લાની અંદરના ભાગમાં સ્થિત છે. કિલ્લાની નજીકની જમીન પર હનુમાનજીની વિશાળ પ્રતિમા પડેલી છે. કિલ્લાની પશ્ચિમે થોડે દૂર એક સરસ્વતી કૂવો છે. પ્રયાગરાજમાં યમુના પાર અરેલ ગામમાં બિંદુ માધવ મંદિર પાસે એક સોમનાથ મંદિર પણ છે. બિંદુ માધવ નજીક 1.5 કિલોમીટર દૂર બક્ષી વિસ્તારમાં ગંગાના કિનારે નાગવાસુકીનું મંદિર છે. નાગવાસુકી મંદિરથી 3 કિલોમીટર દૂર ગંગાના પશ્ચિમ કિનારે બલદેવજી શેષનાગનું પણ મંદિર છે. બલદેવજીના મંદિરથી 3 કિલોમીટર ગંગાજીના કિનારે કોટી તીર્થ છે, જેને હવે શિવકુટી કહેવામાં આવે છે. પ્રયાગરાજના કર્નલગંજમાં ભારદ્વાજ આશ્રમ છે, ત્યાં શેષનાગની 1000 ફેણવાળી હજી પણ પ્રતિમા છે. ભરદ્વાજેશ્વર શિવલિંગ પણ ત્યાં નજીકમાં જ છે. પ્રયાગરાજના દારાગંજ પાસે અલોપી દેવી એટલે કે લલિતા દેવીનું એક મંદિર છે. દારાગંજથી ગંગાની પાર હંસકૂપ એટલે સમુદ્રકૂપ છે. પ્રયાગમાં 12 માધવ છે. શંખ માધવ ઝુંસી તરફ છે, છતનાગા પાસે મુમસીના બગીચામાં. અરેલમાં ચક્ર માધવ છે. નૈનીના મંદિરમાં ગદા માધવ છે. વિકરદેવરિયામાં પદ્મ માધવ છે. અક્ષયવટ પાસે અનંત માધવ છે. બિંદુ માધવની કોઈ પ્રતિમા નથી. દ્રૌપદી ઘાટ પાસે તેમનું સ્થાન છે. મનોહર માધવ દ્રવેશ્વરનાથ મંદિરમાં, અસી માધવ વાસુકી નાક નજીક, સંકષ્ટ હર માધવ ઝુંસીમાં, હંસરાજ તીર્થ પાછળ સંધ્યા વટની હેઠળ, આદિવેણી માધવ ત્રિવેણી પર પાણીના રૂપમાં, અરેલમાં આદિ માધવ અને દારાગંજમાં શ્રીવેણી માધવ. પ્રયાગરાજના ત્રિવેણી સંગમમાં ગંગા યમુના સાથે ગુપ્ત રીતે સરસ્વતી નદી પણ અસ્તિત્વ ધરાવે છે. પ્રયાગરાજ નજીક ઝુંસીનું પ્રાચીન નામ પ્રતિષ્ઠાનપુર હતું. પ્રાચીન સમયમાં ઝુંસી એટલે કે પ્રતિષ્ઠાનપુર રાજા પુરુરવાની રાજધાની હતી. ઝુંસી સમુદ્ર કૂપા નામનો કૂવો છે, જે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હંસકૂપ પાસે હંસતીર્થ નામનું મંદિર કુંડલીની યોગના આધારે બનાવવામાં આવ્યું છે. નવી ઝુંસી અને જૂની ઝુંસી વચ્ચે હંસ નામનો એક કૂવો છે. પ્રયાગરાજમાં લલિતા દેવીની બે મૂર્તિઓ છે, એક અક્ષયવટ પાસે અને બીજી મિર્જાપુર તરફ છે.
પ્રયાગરાજની અંતર્વેદી પરિક્રમામાં 2 દિવસમાં અને બહિર્વેદી પરિક્રમા 10 દિવસમાં થાય છે. અંતર્વેદી પરિક્રમા ત્રિવેણીમાં સ્નાન કરી અને જળ સ્વરૂપે બિરાજમાન બિંદુ માધવની પૂજા કર્યા પછી શરૂ થાય છે. ત્રિવેણીમાં સ્નાન કરીને અક્ષયવટના દર્શન કર્યા પછી કિલ્લાની નજીક યમુના પાર કરીને બહિર્વેદી પરિક્રમા શરૂ થાય છે. જેઓ બહિર્વેદી પરિક્રમા કરે છે તેઓએ 10મા દિવસે ત્રિવેણી કાંઠે જવું અને પછી અંતર્વેદી પરિક્રમા પણ કરવી. આ રીતે આપણે આખા પ્રયાગરાજ તીર્થનો મહિમા અને ત્યાંના મુખ્ય દર્શનિક સ્થાનની માનસી યાત્રા પણ કરી. આના દ્વારા પણ આ પ્રયાગ યાત્રાનું પણ ફળ મળે છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મા ગંગે, જય પ્રયાગરાજ.